આજના દિવ્ય સત્સંગમાં સદગુરુ ઉપદેશનો મહિમા કેટલો અલૌકિક છે, કેટલો દિવ્ય છે, તેના વિશે અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. આ વિશ્વ બ્રહ્માંડમાં દરેક મનુષ્યની ભીતર સુસુપ્તમાં કુંડલીની શક્તિ રહેલી છે. સુસુપ્તમાં દરેક ચક્રો વિકસિત થાય તેવી સંભાવના પણ રહેલી છે. આ મનુષ્યની ભીતર તે નરમાંથી નારાયણ બની શકે તેવી ચેતના શક્તિ પણ સુસુપ્તમાં રહેલી છે. દરેક શક્તિઓ, દરેક ગુણ, દરેક ભાવ, દરેક દિવ્ય ઉર્જા, ચૈતન્ય અને દરેક ક્ષમતા આ મનુષ્યની ભીતર રહેલી જ છે. પરમાત્મા કઈ ભેદભાવ નથી રાખતા, એ તો દરેકને એક સમાન, એક જેવું જ આપે છે. પણ કોઈની શક્તિઓ આ મનુષ્ય જીવનમાં થોડી વિકસિત થાય છે તો કોઈની વધારે વિકસિત થાય છે, તો કોઈની વિકસિત થતી જ નથી. જે મનુષ્યની શક્તિઓ વિકસિત થતી જ નથી તેનું જીવન કેવું હોય છે? પ્રાણી સમાન, પશુ જેવું જીવન તે જીવે છે અને જન્મ મૃત્યુના ચક્રમાં ફર્યા કરે છે. એનાથી આગળ કોઈની એક ટકા આ સુસુપ્ત શક્તિઓ જાગૃત થાય ને એના હાથે કેટલી શોધ થાય છે, કેટલા આવિષ્કાર થાય છે, તેના જીવનમાં કેટલું પરિવર્તન આવે છે, તેનું આખું જીવન જ બદલાઈ જાય છે. જો આ એક ટકો શક્તિઓ જાગૃત થાય તો થોડીક જ, રઈના દાણા જેટલી જ, અને એનાથી વધારે કોઈની થોડી વધારે શક્તિઓ જાગૃત થાય ત્યારે એ મનુષ્યના જીવનમાં ચમત્કારિક પરિવર્તન આવતા હોય છે. તેને સર્વ જ્ઞાન, સર્વ તત્વ જ્ઞાન, બ્રહ્મ જ્ઞાન, ભૂતનું જ્ઞાન, ભૂતકાળનું જ્ઞાન, ભવિષ્યનું જ્ઞાન સર્વસ્વ તેને પ્રાપ્ત થાય છે. ઋતુંભરા બુદ્ધિ તેની થાય છે, તેનો વાણી દ્વાર ખુલે છે, તેને ભીતરની અનુભૂતિઓ થવા લાગે છે અને આધ્યાત્મિક માર્ગમાં તે આગળ વધે છે.
એનાથી વધારે કોઈની આ આત્મશક્તિઓ, આ સુસુપ્ત પડેલી શક્તિઓ જો જાગૃત થાય તો તે મનુષ્ય મનુષ્ય નથી રહેતો, પણ નરમાંથી નારાયણ બને છે, માનવમાંથી મહામાનવ બને છે, તે બુદ્ધ પુરુષ બને છે, તે મહાપુરુષ, તે વિશ્વગુરુ થાય છે. અને તેનો મનુષ્ય જન્મ સાર્થક કરી તે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જીવન મુક્ત અવસ્થાને પ્રાપ્ત કરી લે છે. અને પછી એવા બ્રહ્મનિષ્ઠ સદગુરુ, એવા બ્રહ્મવેતા સદગુરુ આ પૃથ્વી લોક પર આવે, આ સમાજની વચ્ચે આવે અને આવા સદગુરુનું સાનિધ્ય, આવા સદગુરુનું શરણ અને આવા સદગુરુનો દિવ્ય ઉપદેશ જો કોઈ શિષ્યને મળે, ભીતર ઉતરે, ઠરે, તો એ શિષ્યની સર્વાંગિક પ્રગતિ થાય જ છે. એ શિષ્યને ભીતર જે શક્તિઓ પડેલી છે, જે શક્તિઓ સૂતેલી છે, જે કુંડલીની શક્તિ સૂતેલી છે, તેની જાગૃતિ થાય છે, તેનું ઉત્થાન થાય છે, ચક્રો જાગૃત થાય છે, ચક્રો એક્ટિવ થાય છે અને એ શિષ્યનું ઉત્થાન થઈ ઉધર્વ ગતિ થઈ તે શિષ્ય જીવથી શિવ સુધીની યાત્રાએ પ્રયાણ કરે છે. અને આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું સાનિધ્ય સેવીને, બ્રહ્મનિષ્ઠ સદગુરુએ બતાવેલા માર્ગ પર ચાલીને શિષ્ય પણ પરમ કક્ષાને પ્રાપ્ત કરી લે છે. પણ આવા બ્રહ્મવેતા, આવા નિસ્વાર્થ, નિષ્કલંક, નિષ્કપટ સદગુરુ મળવા એટલે આ કળિયુગમાં કેટલું અઘરું છે. કેમ કે અત્યારે આ જગતમાં તમે જ્યાં જોવો ત્યાં જળના ઝઘડા છે, જળ વસ્તુના ઝઘડા છે, જળ પદાર્થના ઝઘડા છે, જે પણ જળ છે એના જ ઝઘડા છે. તમે વિચારીને જુઓ તો મનુષ્ય ઝઘડે છે શેના માટે? જળ માટે. કોઈ ભાઈ ભાઈ હોય અને કે બોલતા જ નથી, તો તમે પૂછશો કે કેમ બોલતા નથી? તો કે ઝઘડો થયો. શેના માટે ઝઘડો થયો? પ્રોપર્ટી માટે, ધન માટે, મિલકત માટે. કોઈ બે મિત્ર હોય, એ બે મિત્રએ સાથે ધંધો શરૂ કર્યો હોય, કઈ એવી વાત થઈ ગઈ હોય, બંને છૂટા પડી ગયા, બોલતા નથી, અને તમે પૂછો જઈને કે કેમ બોલતા નથી, તો શું કહેશે? ઝઘડો થયો. શેના માટે? પૈસા માટે.
ઘણા એવા મનુષ્યો હોય અને ઘણા જ્ઞાનમાં હોય છતાંય ઝઘડતા હોય. એટલે હકીકતમાં તે જ્ઞાનમાં ન જ હોય તો જ ઝઘડતા હોય ને, જ્ઞાનમાં હોય એને ઝઘડો હોય જ નહીં. કેમ કે એ મહાપુરુષ પોતે ચેતન છે, પોતે ચેતનમાં હોય, ચેતનમાં રમતા હોય, ચેતનમાં મસ્ત રહેતા હોય, તો તેમને વળી શેનો ઝઘડો? જે જળમાં છે અને જળ જેને દેખાય છે તો એ તો જળ માટે ઝઘડવાના છે. એટલે જે ઝઘડો છે એ જળનો જ ઝઘડો છે, ચેતનનો કોઈ ઝઘડો છે જ નહીં. અને જે ચેતનમાં મસ્ત છે, ચેતન સ્વરૂપમાં લીન છે, એવા બ્રહ્મનિષ્ઠ સદગુરુને ગોતવા ક્યાં? હિમાલયમાં જવું ગોતવા માટે, કે જુનાગઢમાં જવું ગોતવા માટે, કે ગિરનારમાં જવું ગોતવા માટે? અરે એટલે બધે દૂર જઈએ તો એ મળે કે નહીં એની કોઈ ગેરંટી છે? ના, કોઈ ગેરંટી નહીં. આવા સદગુરુ ક્યાં મળે, ક્યારે મળે, કયા સમયે મળે એ કઈ નક્કી છે? હા, તો નક્કી જ છે. જો પૂર્વજન્મમાં તમે ગુરુ તત્વ સાથે જોડાયેલા હશો, સદગુરુ સાનિધ્યમાં હશો, તો આ જન્મમાં તમને સામેથી જ આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું સાનિધ્ય મળશે જ, આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનો સત્સંગ મળશે જ, અને તમારી આધ્યાત્મિક યાત્રા આગળ વધશે. ઘણા બધા સાધકોના પ્રશ્ન હોય છે કે તમે આટલો બધો સત્સંગ બોલો છો, ક્યાંથી બોલો છો, કંઈ વાંચો છો તમે, અને આટલું બધું પ્રાપ્ત કર્યું, આટલી બધી અનુભૂતિઓનું વર્ણન કરો છો, તો આ બધું તમને કેવી રીતે મળ્યું, ક્યાંથી પ્રાપ્ત થયું? સદગુરુ વિના આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ થતી જ નથી. આધ્યાત્મિક માર્ગમાં જે મળે એ પ્રયત્નથી મળતું જ નથી, એ મળે છે કૃપાથી, એ મળે છે પ્રસાદથી. જ્યારે હું પણ આ માર્ગમાં આવી આવીને પણ અચાનક જ ગુરુ તત્વનું સાનિધ્ય મને પ્રાપ્ત થયું. અચાનક એટલે પહેલા મને ખબર ન હતી કે સદગુરુ એટલે કોણ, પરમાત્મા એટલે કોણ, આત્મા એટલે શું, આ કુંડલીની શક્તિ એટલે શું.
આ ચક્રો એટલે શું, આ dhyan કોને કહેવાય, આ સાધના કોને કહેવાય, આ વાણી દ્વાર કેવી રીતે ખુલે, કંઈ જ ખબર નથી. કહેવાય કે અબોધ, કંઈ જ ખબર ન પડે, કંઈ જ જ્ઞાન નહીં, આંખનું નહીં, કાનનું નહીં, કંઈ જ નહીં, કંઈ ખબર જ ન હતી જીવનમાં કે શું થઈ રહ્યું છે. બસ ઉઠવાનું, ભણવાનું, હોમવર્ક કરવાનું અને સૂઈ જવાનું, બસ બીજી કંઈ ખબર હતી જ નહીં. જીવનમાં જીવન જેવું લાગતું જ ન હતું, ચેતનતા જ ન હતી, બિલકુલ જ નહીં. અજ્ઞાન દશા જેને કહેવાય, કોઈ જ પ્રકારનું રચકણ જેટલું પણ જ્ઞાન નહીં. પણ પરમાત્માની કૃપા, પરમાત્માની દયા કે મારા જીવનમાં જીવંત સદગુરુનું આગમન થયું. જીવંત સદગુરુ એ પણ બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મવેતા, અનુભવ સિદ્ધ અને એમાં પણ નિષ્કપટ, નિષ્કલંક, નિસ્વાર્થ સદગુરુ બટુકાનંદ મહારાજનું જ્યારે મારા જીવનમાં આગમન થયું ત્યારથી પ્રગતિના પંથે જ પ્રયાણ કરું છું. ત્યારથી ભીતરમાં જે પ્રકાશ થયો છે, જે આત્મતત્વની અનુભૂતિ થઈ છે, જે આ ખજાનો પ્રાપ્ત થયો છે, તેનું વર્ણન થઈ શકતું નથી. પહેલા જ્યારે બાર સાયન્સમાં હતી, અભ્યાસ કરતી હતી, B S C, bachelor of science, master of science અને પછી બીએડ સુધીનો અભ્યાસ કરેલ છે. પણ એ અભ્યાસમાં મને અક્ષર જ્ઞાન તો મળ્યું, પણ નિરક્ષર જ્ઞાન મળ્યું નહીં. અક્ષર જ્ઞાન મળ્યું પણ અનુભૂતિ મળી નહીં. અનુભૂતિ પ્રાપ્ત થઈ બટુકાનંદ મહારાજના ચરણ કમળમાં. હવે જ્યારે બીએસસીમાં, એમએસસીમાં પ્રેઝન્ટેશન આપવાના હોય છેલ્લે, તો પ્રેઝન્ટેશનમાં પાંચ મિનિટ બોલવાનું હોય, કોઈ પણ એક એક્ઝામ્પલ કે કોઈ પણ એક થિયરી સમજાવવાની. હવે મારો વારો આવે બોલવાનો, મને સ્ટેજ ઉપર જઈ અને બોલવાનું આવે એટલે એમ થાય કે નહીં બોલાય, પાંચ મિનિટ હું કેવી રીતે બોલીશ, કેવી રીતે બોલીશ પાંચ મિનિટ. અને હકીકતમાં હું સ્ટેજ પર જતી એક મિનિટ, બે મિનિટ ને ત્રીજી મિનિટે નીચે, બોલી જ ન શકાય. ગમે તેટલી તૈયારી રાખી હોય, બધું આવડતું હોય છતાં પણ ન બોલી શકાય. એટલો આમ ભીતરમાં ભય કે કંઈ બોલાય જ નહીં. અને પછી હું આવીને બેસી જતી. એ દિવસ અને આજે સદગુરુની પરમ કૃપા, બટુકાનંદ મહારાજની અલૌકિક કૃપા કે જેટલું બોલવું હોય એટલું નિર્ભયતાથી, પ્રેમથી, આનંદથી બોલું છું. કંઈ વાંચવાનું નહીં, કંઈ ગોખવાનું નહીં, કોઈ તૈયારી નહીં, કશું જ નહીં. એવું નહીં કે પહેલા તૈયારી કરી કે વિડીયોમાં આ બોલીશ, આ બોલીશ, આ સત્સંગમાં આ બોલીશ, આ સમજાઈશ, એવું કશું જ નહીં. સદગુરુ ભગવાનનું નામ લઈને બેસી ગયા, બસ બધું આવી જાય આપમેળે. આ બટુકાનંદ મહારાજની જ પરમ કૃપા છે. હવે પહેલા તો મેં કીધું એમ કે પશુ જેવું જીવન, કઈ ખબર ન પડે, ખાવાની ખબર નહીં, પીવાની ખબર નહીં, બેસવાની, ઉઠવાની, કઈ જ જ્ઞાન નહીં, અજ્ઞાન દશા. જ્યારે બટુકાનંદ મહારાજના ચરણ કમળમાં ગઈ ત્યારે પ્રથમ વખત દર્શન માત્રથી જ ભીતરમાં એક આત્મપ્રકાશ, એક આત્મ અનુભૂતિ થઈ અને ભીતરથી એ જ જવાબ મળ્યો કે આ જ છે મોક્ષનો દ્વાર. મનુષ્ય જીવન સાર્થક કરવું હોય તો આ જ ચરણ છે, આ જ સ્થાન છે, આ જ જાગ્રત તીરથ છે, આ જ તારા જીવનની સાર્થકતા છે. સદગુરુનું સાનિધ્ય અને ગુરુ કાર્ય. બસ એ દિવસ અને આજનો દિવસ, સદગુરુનું સાનિધ્ય, સદગુરુનું કાર્ય એ જ મારા જીવનનું લક્ષ્ય છે. સત્સંગ સાંભળવો બસ એટલું જ આધ્યાત્મિકતાનું ક્ષેત્ર નથી. તમે સાંભળ્યું હશે કે ઘણા એવું કહેતા હશે કે સત્સંગ તો બહુ સાંભળીએ છીએ પણ ભીતર ઉતરતો જ નથી, ભીતર આચરણમાં આવતો જ નથી. આવું કેમ? જ્યાં સુધી સદગુરુ ઉપદેશ ન મળ્યો હોય ત્યાં સુધી ભીતરમાં આત્મતત્વની અનુભૂતિ થતી નથી. જ્યારે સદગુરુ ઉપદેશમાં શિષ્યને પ્રત્યક્ષ ભીતરના પરમ તત્વની અનુભૂતિ થાય, એ અનુભૂતિની ઝાંખી મળે પછી જ શિષ્યની આ માર્ગમાં પ્રગતિ થાય છે. પહેલા એ ચૈતન્ય, એ ઉર્જા, એ અનુભૂતિ તમને મળવી પડે. એ જ ન મળી હોય અને ડાયરેક્ટ તમે સત્સંગ સાંભળો ને ધ્યાનમાં બેસો ને મંત્ર બોલો કે નામ જપ કરો કે સાધનામાં બેસો તો એનું કંઈ ફળ મળતું નથી, એનાથી તમારી આધ્યાત્મિક પ્રગતિ થતી નથી. જ્યારે જીવનમાં જીવંત સદગુરુનું સાનિધ્ય મળે, જીવંત સદગુરુના સાનિધ્યમાં આ દિવ્ય ઉપદેશ મળે, દિવ્ય ઉપદેશ ભીતર ગ્રહણ થાય, આત્મસાત થાય, ત્યારે એ ઉર્જા, એ ચૈતન્ય, એ જ્ઞાન ભીતરમાં પ્રગટ થાય થાય અને થાય જ છે. અને ત્યારથી જ આપમેળે શિષ્યની પ્રગતિ થવા લાગે છે. ક્યારે? જો શિષ્ય સદગુરુએ બતાવેલા માર્ગ પર નિયમિતપણે ચાલે, સદગુરુના વચન પર રહે તો જ. આ ઉપદેશ આદિ અનાદિ કાળથી ચાલ્યો આવે છે. એ જ ઉપદેશ આજે બટુકાનંદ મહારાજના પાવન ચરણ કમળમાં બેસીને જ્યારે મને પ્રાપ્ત થયો, ત્યારે એ ઉપદેશમાં સદગુરુના ચરણ કમળોની પૂજા હોય, ચરણ ધોઈ ચરણામૃત લેવાનું હોય, તો એ દિવસે ચરણામૃત પીધું, એટલું પીધું, એટલું પીધું, અને એ ચરણામૃત પીને જ્યારે ઘરે આવી ત્યારે આખી રાત ગુલાબની સુગંધ, મોગરાની સુગંધ, સુગંધ જ સુગંધ ભીતરથી આવતી હતી. ભીતરથી એટલી સુગંધ, અમૃત વર્ષા થતી હતી, જાણે નવો જન્મ થયો. અને હકીકતમાં નવો જ જન્મ થયો, આત્માનો નવો જન્મ થયો, એટલો અલૌકિક આનંદ આવતો હતો. આ અનુભૂતિનું વર્ણન કેવી રીતે કરવું એના માટે કોઈ શબ્દો જ નથી. અને એ ઉપદેશ લીધા બાદ દસેક દિવસ પછી જ વાણી દ્વાર ખુલ્યું અને દિવ્ય ભજનોનું પ્રાગટ્ય બટુકાનંદ મહારાજની પરમ કૃપાથી થયું. પહેલા જ્યારે ભજન સાંભળતી, ઉલટી વાણી સાંભળતી, તો મને કંઈ જ ખબર પડતી ન હતી કે આ ભજનમાં શું બોલે છે. હવે કોઈ ભજન સાંભળું કે સોહમ બોલે સોહમ બોલે ઘટમાં મારા સોહમ બોલે, તો એમ થાય કે આ સોહમ શું બોલતું હશે. પછી હું કોઈને પૂછું કે સોહમ એટલે શું, એવું શું બોલે? તે બધા કે તને ના ખબર પડે, તને ના સમજાય. એટલે હું ઘણીવાર એકલી બેઠા બેઠા રડું કે મને કેમ ના સમજાય, મને કેમ ખબર ન પડે. એ બધા કે તું હજુ નાની છું, હજુ સત્તર વર્ષ તારી ઉંમર છે, હજુ તું મોટી થા પછી ઉપદેશ મળે પછી તને ખબર પડે. પછી મને એમ થાય કે હવે બટુકાનંદ મહારાજને જઈને પૂછું કે આનો અર્થ શું થાય, એટલે તરત જ સ્વામીજી સમજાવે કે આનો આ અર્થ થાય, આ કહેવા માંગે છે. ઘણી વખત ભીતરથી થતું કે આ ઉલટી વાણી કેવી રીતે લખાતી હશે, આ ભજન કેવી રીતે લખાતા હશે. અને હકીકતમાં મેં ક્યારેય એવું વિચાર્યું પણ ન હતું કે મારાથી ભજન લખાશે, કે હું ભજન લખીશ, કે હું ભજન લખી શકું, કે હું ઉલટી વાણી લખીશ, કે હું ગરબા લખીશ, એવું મેં કદી સપનામાં વિચાર કર્યો ન હતો. અને આજે પણ જ્યારે ભજનો વાંચું, મારા જ લખેલા ઉલટી વાણી વાંચું, એના તત્વાર્થ વાંચું, તો ખરેખર મને એવું થાય કે આ મેં લખ્યું છે. કેમ કે આ ગુરુ તત્વનો પ્રસાદ છે, આ ગુરુ કૃપા છે, આ ગુરુ ઉર્જા છે. એક તાર થઈ જાય, આત્મતત્વ એક થઈ જાય, એટલે આપમેળે આ ચૈતન્ય ખજાનો, આ ગુરુ શક્તિઓનો ખજાનો, આ ગુરુ ઉર્જાનો ખજાનો આપમેળે તમારામાં આવી જ જાય, પછી કહેવું ન પડે. ઘણા શિષ્ય સાધક કહેતા હોય કે સદગુરુ આશીર્વચન આપો, આશીર્વચન આપો. આશીર્વચન આપવાના ન હોય, આશીર્વચન મળી જ જાય. આ શક્તિઓ છે. ભીતરથી તમારો શુદ્ધ ભાવ હોય, ભીતરથી પવિત્ર ભાવ હોય, દિવ્ય ભાવ હોય, એટલે આશીર્વચન મળી જ જાય, ઉર્જા મળી જ જાય, આ જ્ઞાન મળી જ જાય. એને જ તો કૃપા કહેવાય. એટલે પરમાત્મા પ્રયત્નથી નહીં, પણ પરમાત્મા કૃપાથી મળે છે. આ જે પણ ગુરુ કૃપાથી પ્રાપ્ત કર્યું, બટુકાનંદ મહારાજની કૃપાથી જે પણ પ્રાપ્ત થયું એમાં મારા કોઈ પ્રયત્ન ન હતા કે મેં એવા કોઈ વિચાર પણ નતા કર્યા અને અનાયાસ જ પ્રાપ્ત થયું. પણ હા, મને ખૂબ લગ્ની હતી કે પરમાત્મા શું હશે, પરમ તત્વની અનુભૂતિ કેવી રીતે થાય, આત્મતત્વની અનુભૂતિ કેવી રીતે થાય, આ ભજન કેવી રીતે લખાય, આ ઉલટી વાણી કેવી રીતે લખાય, આ જે મોટા મોટા મહાપુરુષો થઈ ગયા, જે ભગવાન થઈ ગયા, એમને શું પ્રાપ્ત થયું હશે, એમને એવું શું મળ્યું હશે, એવી ખૂબ લગ્ની, ખૂબ જાણવાની જિજ્ઞાસા, આગળ વધવાની, નીકળવાની ખૂબ જિજ્ઞાસા. અને એના કારણે જ આ ગુરુ કૃપા અને ગુરુ ઉર્જા પ્રાપ્ત થઈ અને આ દિવ્ય જ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન, આ આત્મજ્ઞાન ભીતરમાં પ્રગટ થયું. આ ઉપદેશ મળ્યા પછી એક એક શબ્દ સમજાય કે આ શબ્દ શું કહેવા માંગે છે. હકીકતમાં શબ્દ તમે સાંભળી લીધો એ તમને સમજાઈ ગયો? ના, એ શબ્દને છૂટો પાડો, એ શબ્દ શું કહેવા માંગે છે, એ શબ્દનો સાર સમજવો હોય ને તો આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું ચરણ સેવવું પડે તો જ આ શબ્દોનો સાર સમજાય. આ શાસ્ત્રોમાં કોડ ભાષા છે, કોડવડમાં લખેલું હોય શાસ્ત્રોમાં. તમને એમ થાય કે મેં શાસ્ત્ર વાંચી લીધું, મને બધી ખબર પડી ગઈ, ના, એ શાસ્ત્ર સમજવું હોય, એ શાસ્ત્ર શું કહેવા માંગે છે તે જાણવું હોય ને તો ભીતર ઉતરવું પડે. ભીતર ઉતરશો, ભીતર તમારી દ્રષ્ટિ હશે, ભીતર તમારા કર્ણ હશે ને ભીતર તમારું ચિત્ત હશે ને ત્યારે એ શાસ્ત્ર સમજાય. અને બટુકાનંદ મહારાજ હંમેશા સત્સંગમાં કહે છે કે આ શાસ્ત્રો ભીતરના જ છે, ભીતર ઉતરીને જોવો, ભીતર ઉતરીને જાણો, ભીતર ઉતરીને વાંચો તો તમને સમજાશે કે આ બધું ભીતરનું જ છે, બહારનું કંઈ છે જ નહીં. શાસ્ત્રો એટલા કોડ કોડ ભાષામાં લખેલા હોય, જેમ પાસવર્ડ લખેલો હોય એવી રીતે લખેલું હોય, સમજાય જ નહીં કે શું કહેવા માંગે છે. ઉપનિષદ, વેદ, આ બધામાં જે ભાષાનો ઉપયોગ થયો, જે શબ્દો લખાય એ બહુ ગહન લખાયેલા કે એમને એમ તમને ન સમજાય. એ તો કોઈ આવા અનુભવ સિદ્ધ બ્રહ્મનિષ્ઠ સદગુરુનું શરણ હોય, સાનિધ્ય હોય તો જ આ જ્ઞાન તમે સમજી શકો, ભીતર ઉતારી શકો અને આ માર્ગે ચાલી શકો.
ઘણા યુટ્યુબમાં તમે વિડીયો જોયા હશે કે પાંચ મિનિટમાં ચક્ર જાગૃત કરો, દસ મિનિટમાં કુંડલીની શક્તિ જાગૃત કરો. આ કંઈ એવા ખેલ નથી. આ થોડી કંઈ એવી નાની સૂની વસ્તુ છે કે તરત જાગૃત થઈ જાય, તરત મળી જાય. આના માટે તો મનુષ્યની, શિષ્યની કેટલી જિજ્ઞાસા હોય, કેટલા જન્મોની તપશ્ચર્યા હોય, કેટલા જન્મોની સાધના હોય, કેટલા જન્મોનું તેનું પુણ્યકર્મોનું બેલેન્સ હોય, ત્યારે આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું સાનિધ્ય મળે, સત્સંગ મળે, એ સત્સંગ આત્મસાત થાય અને અનંત જન્મોના પુણ્યના પ્રતાપે આ દિવ્ય ઉપદેશ પ્રાપ્ત થાય છે. અને આ દિવ્ય ઉપદેશ પ્રાપ્ત થાય ને પછી જ તમારો mox દ્વાર ખુલે છે, પછી જ તમારું સહસ્ત્રાર ખુલે છે. આજ્ઞા ચક્ર સુધી તો ઘણા પહોંચી જાય, ત્યાં સુધી પહોંચવામાં કંઈ એટલું બધું છે નહીં, પણ આજ્ઞા ચક્રથી શૂન્ય શિખર સુધી પહોંચવું હોય ને તો જીવનમાં પ્રગટ સદગુરુનું સાનિધ્ય જોઈએ જોઈએ ને જોઈએ જ. કેમ કે એ સાકારથી નિરાકાર સુધીની યાત્રા છે. સાકારમાં તો ઘણા મનુષ્યો છે, ઘણા અટવાયેલા પણ છે, ઘણા રોકાઈ પણ ગયા છે, પણ સાકારથી નિરાકાર પરમ તત્વ ચૈતન્ય પરમાત્મા અલખ નિરંજન નિરાકાર રૂપ એ પરમાત્માના દેશ સુધી પહોંચવું એ તો સદગુરુ કૃપા હોય તો જ પહોંચી શકાય છે. આ જે પણ જાગૃતિ થઈ છે, જે પણ શુદ્ધિકરણ થયું, જે પણ આ જ્ઞાન પ્રાપ્ત થયું, જે પણ ચૈતન્ય પ્રાપ્ત થયું અને આ જે વાણી દ્વાર ખુલ્યો છે તે માત્ર ને માત્ર બટુકાનંદ મહારાજની જ અસીમ કૃપા છે. બીજું કોઈ આ વિશ્વ બ્રહ્માંડમાં તમને જાગૃત ન કરી શકે, તમારી શક્તિઓ વિકસિત ન કરી શકે, તમને જગાડી ન શકે. કેમ કે પોતે જ સૂતા હોય તો તમને કેવી રીતે જગાડે? સદગુરુ એટલે જાગ્રત તીર્થ કહેવાય, એ જાગતી મૂર્તિ કહેવાય, એ જાગતો દીપક કહેવાય, એ પ્રગટ દીપક કહેવાય. અને એ પ્રગટ દીપકના સાનિધ્યમાં, એ પ્રગટ દીપકની પાસે જ્યારે તમે જઈને બેસો ને તો તમારો બુઝાયેલો દીપક પણ પ્રગટી જ જાય અને એમાં પ્રકાશ થાય થાય અને થાય જ છે. પણ હા, શિષ્યનો એવો ભાવ હોય, શિષ્યને સદગુરુ કોઈ સામાન્ય ન લાગતા હોય, પણ સાક્ષાત પરમાત્માના દર્શન શિષ્ય સદગુરુમાં કરતો હોય ને ત્યારે શિષ્યની પરમ ગતિ થાય છે. સદગુરુને કદી સામાન્ય માણસ તરીકે ન જોશો. સદગુરુ દેખાય તમને કદાચ બહારથી સામાન્ય, પણ સદગુરુની ભીતર અસામાન્ય શક્તિઓ રહેલી છે અને આ અસામાન્ય શક્તિઓ, આ ગુરુ શક્તિઓ, આ પરમ તત્વ તરફ દ્રષ્ટિ રાખતા, એ તરફ લક્ષ્ય રાખતા જ શિષ્ય પરમ માર્ગે પ્રયાણ કરી શકે છે. એટલે જ તો આપણા શાસ્ત્રોમાં કહ્યું છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ. ગુરુને સાક્ષાત પરબ્રહ્મ કહ્યા છે, કેમ કે ગુરુ ચરણમાં જ આ પરબ્રહ્મ પરમાત્માની અનુભૂતિ થાય છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ શ્લોક હકીકતમાં સત્ય જ છે. જ્યારે જીવનમાં ગુરુ બ્રહ્મા ગુરુ બ્રહ્મ સાક્ષાત્કાર કરાવે, બ્રહ્મ સાક્ષાત્કાર કરાયા પછી આ માર્ગે શિષ્ય આગળ વધે તે માટે વિષ્ણુ સ્વરૂપે તે તેને સત્સંગ, ઉર્જા, ચેતના, શુદ્ધ પ્રેમ આપે, પાલન પોષણ કરે અને શિવ સ્વરૂપે સંહાર કરે અવગુણોનો, દોષોનો, અને ત્યારે શિષ્યને ભીતરમાં પરબ્રહ્મ પરમાત્માના દર્શન થાય છે. અને જ્યારે ભીતરમાં દર્શન થાય, સદગુરુમાં એ પરબ્રહ્મ સ્વરૂપના દર્શન થાય, ત્યારે શિષ્ય કહે છે કે સદગુરુ જ પરમાત્મા છે, સદગુરુ જ પરબ્રહ્મ છે, શરીર નહીં, સદગુરુની ભીતર જે શક્તિઓ છે એ પરમાત્મા છે, એ પરબ્રહ્મ છે. આવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મવેત્તા સદગુરુના પાવન ચરણ કમળમાં સાષ્ટાંગ પ્રણામ, કોટી કોટી પ્રણામ. આ ઉપદેશ જેને મળ્યો, જેને ભીતર ઉતાર્યો, આચરણમાં લીધો, આત્મસાત કરી લીધો, ખરેખર તેનું જીવન સાર્થક છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.